તમામ મિત્રોને all the best. Gujarat Police PSI, ASI અને કોન્સ્ટેબલ મોક ટેસ્ટ નંબર 61. મિત્રો, જો તમે પાછળના 60 મોક ટેસ્ટ વિડીયો ના જોયા હોય તો તે જરૂરથી જોઈ લેજો, કારણ કે તે પણ ખૂબ જ ઉપયોગી છે. કોઈપણ પ્રકારના સમયનો બગાડ કર્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલ વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. નીચે આપેલ વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. આપણે જોઈએ. 1, ગઢવાલ રાજ્યના સ્થાપક ચંદ્રદેવ હતા. 2, તેમણે કન્નૌજ સિવાય કાશીને પણ પોતાની રાજધાની બનાવી હતી. 3, આ વંશમાં માનચંદ્ર, ગોવિંદચંદ્ર જેવા શાસકો હતા. બરોબર છે મિત્રો? પ્રશ્ન નંબર 1માં પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ 1, 2 અને 3, ત્રણે ત્રણ અહીંયા સત્ય છે. પહેલા પ્રશ્નમાં જવાબ આવશે ડી. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચે આપેલમાંથી સહાયકારી યોજના કયા અંગ્રેજ અધિકારી દ્વારા લાવવામાં આવી હતી? નીચે આપેલમાંથી સહાયકારી યોજના કયા અંગ્રેજ અધિકારી દ્વારા ભારતમાં લાવવામાં આવી હતી? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે સી, વેલેસ્લી દ્વારા. બરોબર છે મિત્રો? સહાયકારી યોજના વેલેસ્લી દ્વારા ભારતમાં લાવવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિકલ્પોમાંથી સત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, સમુદ્ર કિનારાની નજીક આવેલા મેદાનને કિનારાના મેદાન કહે છે. બી, આ મેદાનોનો ઉદ્ભવ ખંડલીય છાજલીના વિસ્તાર ઉંચકાઈ આવવાથી થાય છે. સી, તેનો ઢાળ સમુદ્ર તરફ જોવા મળે છે. બરોબર છે મિત્રો? ત્રીજા પ્રશ્નમાં આપણને સત્ય વિકલ્પ પૂછવામાં આવ્યો છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ સત્ય છે. એ, બી અને સી ત્રણે ત્રણ સત્ય છે. મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર જીસીઈઆરટી અને એનસીઈઆરટી બેઝ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે અને તમે પણ આ પ્રમાણેના મોક ટેસ્ટ વિડીયો જુઓ અને પોતાની તૈયારીને એક નવી દિશા આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નીચે આપેલ બે વિધાનોના આધારે પ્રશ્નનો સત્ય જવાબ આપો. 1, પાલ રાજાઓના આશ્રય તળે બંગાળ, બિહાર, નેપાળ, તિબેટ સુધી વિસ્તરેલી ચિત્રશૈલીને પાલ શૈલીના નામે ઓળખવામાં આવે છે. 2, આ ચિત્રશૈલીનો મુખ્ય વિષય દેશભક્તિનો છે. બરોબર છે? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, માત્ર વિધાન એક જ સત્ય છે. ચોથા પ્રશ્નમાં માત્ર વિધાન એક જ સત્ય છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ. વિધાન નંબર 2, આ ચિત્રશૈલીનો મુખ્ય વિષય દેશભક્તિનો નહીં પરંતુ મહાયાન બૌદ્ધ સંપ્રદાયનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલ જગન્નાથ મંદિર પુરીની માહિતીમાંથી કયો વિકલ્પ અસત્ય છે તે જણાવો. આપણને જગન્નાથ મંદિર કે જે પુરી ખાતે આવેલું છે તેની માહિતી આપવામાં આવી છે અને તેમાંથી કયો વિકલ્પ અસત્ય છે તે આપણે જણાવવાનું છે. આપણે જોઈએ. એ, આ મંદિર ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં આવેલ છે. બી, ગંગવંશના રાજા અનંતવર્મને પુરી ખાતે આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. સી, 9મી સદીમાં આ મંદિરનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. ડી, પુરીમાં પ્રતિવર્ષ એક વિશિષ્ટ રથયાત્રાનું આયોજન થાય છે. બરોબર છે? પ્રશ્નમાં આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવે છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી. બરોબર છે? ઓપ્શન નંબર સી, આ મંદિરનું નિર્માણ 9મી સદીમાં નહીં પરંતુ 12મી સદીમાં થયું હતું. આ મંદિરનું નિર્માણ 12મી સદીમાં થયું હતું. પ્રશ્ન નંબર 6, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો.
એ, ભારત આવવાનો જળમાર્ગ પોર્ટુગલ નાવિક દ્વારા શોધવામાં આવ્યો હતો. બી, આ શોધ ઈસવીસન 1470માં થઈ હતી. સી, આ શોધકર્તાનું નામ વાસ્કો દ ગામા હતું. અને ડી, આપેલમાંથી એક પણ વિકલ્પ અસત્ય નથી. બરોબર છે મિત્રો? પ્રશ્નનો જવાબ આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવે છે, તો જવાબ આવશે ઓપ્શન નંબર બી. આ શોધ ઈસવીસન 1470માં નહીં, પરંતુ 1498માં થઈ હતી. ઈસવીસન 1498માં ભારત આવવાનો જળમાર્ગ શોધાયો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર 7. મિત્રો, વિધાનવાળા પ્રશ્નો એટલા માટે વધારે લેવામાં આવે છે કારણ કે એક્ઝામમાં આ પ્રમાણેના જ પ્રશ્નો પૂછાય છે. બરોબર છે? પ્રશ્ન નંબર 7, નીચે આપેલમાંથી કયું વિધાન અસત્ય છે તે જણાવો. એ, પૃથ્વી સપાટીના કેટલાક પ્રદેશોમાં પવનોની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે. બી, આમ ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને મોસમી પવનો અથવા સામાયિક પવનો કહેવાય છે. સી, મોસમી પવનોને બે ભાગમાં વહેંચી શકાય છે. બરોબર છે? મોસમી પવનોને બે ભાગમાં વહેંચી શકાય છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી, કારણ કે પ્રશ્ન નંબર 7માં વિકલ્પ એ, બી, સી ત્રણે ત્રણ સત્ય છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી સાગબારા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. નીચેનામાંથી સાગબારા તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, નર્મદા જિલ્લામાં. સાગબારા તાલુકો નર્મદા જિલ્લામાં આવેલો છે અને નર્મદા જિલ્લામાં કુલ 5 તાલુકાઓ આવેલા છે. અને જો નર્મદા જિલ્લાનું મુખ્ય મથક પૂછવામાં આવે તો જવાબ આવશે રાજપીપળા. સાગબારા તાલુકો નર્મદા જિલ્લામાં અને નર્મદા જિલ્લામાં કુલ 5 તાલુકાઓ આવેલા છે અને તેનું મુખ્ય મથક છે રાજપીપળા. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, પોર્ટુગીઝ સરકારનું 1947 પછી પણ કયા વિસ્તારો ઉપર અંકુશ હતું તે જણાવો. પોર્ટુગીઝ સરકારનું 1947 પછી પણ, એટલે કે સ્વતંત્ર પછી પણ કયા વિસ્તારો ઉપર અંકુશ હતું તે આપણે અહીંયા જણાવવાનું છે. આપણને કેટલાક અહીંયા વિધાન આપવામાં આવે છે. 1 માહે, 2 દાદરા, 3 દીવ, 4 દમણ અને 5 ચંદ્રનગર. બરોબર છે? પ્રશ્નનો જવાબ આવશે option number A. Option number A એટલે કે 2, 3 અને 4, દાદરા, દીવ અને દમણ, આ ત્રણ વિસ્તારો ઉપર પોર્ટુગીઝ સરકારનું અંકુશ હતું. આના સિવાય પણ કેટલાક વિસ્તારો આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, બરોબર? જૂનાગઢના નાગરિકો દ્વારા ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હુકુમતની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી તે જણાવો. જૂનાગઢના નાગરિકો દ્વારા ભારતીય સંઘમાં જોડાવા માટે આરજી હુકુમતની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, મુંબઈમાં. બરોબર છે? જૂનાગઢના નાગરિકો દ્વારા આરજી હુકુમતની સ્થાપના મુંબઈ ખાતે કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 11, નીચેના આપેલ ચૂનાના પથ્થર વિશેની માહિતીમાંથી કયો વિકલ્પ સત્ય છે તે જણાવો. બરોબર છે? એ, ચૂનાનો ઉપયોગ સિમેન્ટની બનાવટમાં મોટા પ્રમાણે થાય છે. બી, જામનગર જિલ્લામાંથી મળતા ચૂનાના પથ્થરોમાંથી 97% ચૂનાનું તત્વ મળે છે. સી, ગુજરાતમાં મુખ્ય ઉત્પાદક જિલ્લા જૂનાગઢ, જામનગર, કચ્છ, અમરેલી અને ખેડા ગણાય છે. અને ડી, આપેલ તમામ સત્ય છે. બરોબર છે મિત્રો?
પ્રશ્નનો જવાબ આવશે ડી, આપેલ તમામ સત્ય છે. એ, બી અને સી ત્રણે ત્રણ 11મા પ્રશ્નમાં સત્ય છે. પ્રશ્ન નંબર 12, પોર્ટુગીઝો દ્વારા કયા વર્ષમાં ગોવાને રાજધાની બનાવવામાં આવી હતી તે જણાવો. પોર્ટુગીઝો દ્વારા કયા વર્ષમાં ગોવાને રાજધાની બનાવવામાં આવી હતી તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ઈસવીસન 1530માં. પોર્ટુગીઝો દ્વારા ગોવાને 1530માં રાજધાની બનાવવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 13, નીચે આપેલ માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો. એ, મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈથી 12 કિમી દૂર અરબ સાગરમાં એલિફન્ટાની ગુફા આવેલ છે. બી, એલિફન્ટાની ગુફાઓની કુલ સંખ્યા 7 છે. સી, ઈસવીસન 1987માં આ ગુફાને યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં સ્થાન આપેલ છે. ડી, સ્થાનિક માછીમારો આ સ્થળને પાવાપુરી તરીકે ઓળખે છે. બરોબર છે મિત્રો, પ્રશ્નમાં આપણને અસત્ય જવાબ પૂછવામાં આવ્યો છે, એટલે કે અસત્ય વિકલ્પ. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, સ્થાનિક માછીમારો આ સ્થળને પાવાપુરી નહીં પરંતુ ધારાપુરી તરીકે ઓળખે છે. સ્થાનિક માછીમારો આ સ્થળને ધારાપુરી તરીકે ઓળખે છે. પ્રશ્ન નંબર 13માં જવાબ આવશે ઓપ્શન નંબર ડી. પ્રશ્ન નંબર 14, બાબરનામામાંના ચિત્રો કયા મુઘલ શાસકના સમયગાળામાં તૈયાર થયા હતા તે જણાવો. બાબરનામામાંના ચિત્રો કયા મુઘલ શાસકના સમયગાળામાં તૈયાર થયા હતા તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, અકબરના સમયમાં. બરોબર છે. 14મા પ્રશ્નમાં પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ. પ્રશ્ન નંબર 15, નીચે આપેલ વિકલ્પોમાંથી સત્ય વિકલ્પ કયો છે તે જણાવો. એ, ગુજરાતમાં વેરાવળ સૌથી મોટું બંદર છે. બી, ગુજરાત રાજ્યનો દરિયા કિનારો લગભગ 1700 કિમી લાંબો છે. સી, ભારતનો દરિયા કિનારો લગભગ 7516 કિમી લાંબો છે અને ડી, આપેલ તમામ સત્ય છે. 15મો પ્રશ્ન મિત્રો ખૂબ જ સરળ પ્રશ્ન છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી. આપણને સત્ય વિકલ્પ પૂછ્યો છે. ભારતનો દરિયા કિનારો લગભગ 7516 કિલોમીટર લાંબો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 16, નીચે આપેલ માહિતીમાંથી કયું સત્ય છે તે જણાવો. એ, આદિમાનવ પૂર્વ દક્ષિણ અમેરિકામાં ઉત્પન્ન થયા હોય એમ મનાય છે. બી, ભારતમાં દ્રવિડ પ્રજાની ગણના પ્રાચીનતમ પ્રજા તરીકે થતી હતી. પ્રશ્નમાં આપણને સત્ય વિકલ્પ પૂછવામાં આવ્યો છે, તો સત્ય જવાબ છે ઓપ્શન નંબર બી, ભારતમાં દ્રવિડ પ્રજાની ગણના પ્રાચીનતમ પ્રજા તરીકે થતી હતી. વિકલ્પ એ, આદિમાનવ પૂર્વ દક્ષિણ અમેરિકા નહીં પરંતુ પૂર્વ દક્ષિણ આફ્રિકામાં ઉત્પન્ન થયા હોય એવું મનાય છે. પ્રશ્ન નંબર 17, વિશ્વ મૃદા એટલે કે માટી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ માટી દિવસ ક્યારે ઉજવાય છે? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, 5 ડિસેમ્બર. 5 ડિસેમ્બરના રોજ વિશ્વ મૃદા એટલે કે માટી દિવસ ઉજવાય છે, જેને વર્લ્ડ સોઇલ ડે તરીકે પણ ઓળખાય છે. 2013થી સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુનાઇટેડ સ્ટેટ્સ દ્વારા વિશ્વ માટી દિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 18, નીચે આપેલ ધારાસભાના કાર્યોની માહિતીમાંથી કયું સત્ય છે તે જણાવો. વિકલ્પ એ, ધારાસભાનું મુખ્ય કાર્ય ધારા એટલે કે કાયદા ઘડતરનું છે. બી, ધારાસભા દેશના જાહેર નાણાંની રખેવાળ ગણાય છે. સી, ધારાસભા કેટલાક ન્યાય વિષયક કાર્યો પણ કરે છે. બરોબર છે? એ, બી, સી ત્રણે ત્રણ સત્ય છે. તેથી 18મા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ સત્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 19, બરોબર છે મિત્રો? નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને જવાબ આપો. આપણને એક તરફ વિવિધ મેળાઓ આપેલ છે અને બીજી તરફ તે મેળા ક્યાં ઉજવાય છે તેના વિવિધ સ્થળ આપેલા છે. બરોબર છે? પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન નંબર સી, એટલે કે પહેલામાં બી, બીજામાં સી અને ત્રીજામાં એ. વધારે માહિતીથી જોઈએ તો આપણે ભવનાથનો મેળો જે જુનાગઢ ખાતે ભરાય છે, નકળંગનો મેળો જે ભાવનગર ખાતે ભરાય છે, વૌઠાનો મેળો જે અમદાવાદ ખાતે ભરાય છે. બરોબર છે મિત્રો? ભવનાથનો મેળો જે ગિરનાર જુનાગઢ, નકળંગનો મેળો જે કોળિયાક ભાવનગર અને વૌઠાનો મેળો જે ધોળકા અમદાવાદ. ત્યારબાદ પ્રશ્ન નંબર 20. આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. 20માંથી તમારે કેટલા સાચા પડ્યા તે જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર 20, ઝારખંડ રાજ્યની કયા રાજ્યમાંથી રચના કરવામાં આવી છે તે જણાવો. ઝારખંડ રાજ્યની કયા રાજ્યમાંથી રચના કરવામાં આવી છે તે જણાવો. પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા મિત્રો સાથે ચેનલને જરૂરથી શેર કરજો. કોઈપણ પ્રશ્નમાં કોઈપણ પ્રકારની ભૂલ જણાય તો કોમેન્ટ દ્વારા જણાવજો. જય હિન્દ, જય ભારત. આવનારી તમામ એક્ઝામ માટે તમને બધાને ઓલ the best.